નમસ્તે મિત્રો, જેમણે TAT પાસ કરેલી જ છે તેવા ઉમેદવારો માટે નવી શિક્ષણ સહાયક ભરતી જાહેરાત આજે આવી ગઈ છે. અરજી આજથી શરૂ કરવાની છે. તીન પંદર દિવસ સુધીમાં તમારી અરજી છે ત્યાં પહોંચી જવી જોઈએ. પ્રસ્તુત જાહેરાત છે તે આજના દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપર આધારિત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છે. જેમણે ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાની અંદર અરજી કરવી હોય તેવા ઉમેદવારો માટે આ કાયમી શિક્ષક ભરતી જાહેરાત છે, noc પ્રાપ્ત છે. આપણે જાણીએ છીએ તે મુજબ આશ્રમ શાળાની અંદર રહેવું તે ફરજિયાત હોય છે અને તેમને જેમને નોકરી મળે તેમને ગૃહ માતા કે ગૃહ પિતા તરીકેની ફરજ છે તે બજાવવાની હોય છે. કોમ્પ્યુટરનું જ્ઞાન આવશ્યક હોય છે. તો જોઈ લે વધારે વિગતે માહિતી પહેલા વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. પ્રસ્તુત જાહેરાત છે તે સુરત ત્રણ બે બે હજાર ચોવીસના દિવ્ય ભાસ્કર આધારિત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. જયશ્રી બાબાદેવ બાબાદેવ ચેરિટેબલ ટ્રસ્ટ, મુકામ ઝાપડિયા, પોસ્ટ ઓફિસ સેવનિયા, તાલુકો દેવગઢ બારૈયા, જિલ્લો દાહોદ સંચાલિત ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા ફાગિયા, તાલુકો દેવગઢ બારૈયા, જિલ્લો દાહોદ અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શિક્ષણ સહાયકની જગ્યા ભરવા માટે એકત્રીસ એક બે હજાર ચોવીસ જાવક નંબર મુજબ તમને noc મળેલ છે. એટલે આ કાયમી ભરતી જાહેરાત છે અને તમારી અરજી છે દિન પંદર દિવસની અંદર રજિસ્ટર એડી મારફત છે ત્યાં પહોંચી જવી જોઈએ. હવે શિક્ષણ સહાયક રોસ્ટર ક્રમ છે ત્રણ, અનુસૂચિત જનજાતિની મહિલા, માત્ર અનુસૂચિત જનજાતિની મહિલા છે તે જ અરજી કરી શકશે. એમએ બીએડ ટાટ બે હિન્દી વિષય સાથે અગિયાર બારની ટાટ જેમણે પાસ કરેલી છે તેવા ઉમેદવાર છે તે આની અંદર અરજી કરી શકશે. શિક્ષણ સહાયક શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ, એમએ બીએડ ટાટ બે પાસ, સમાજશાસ્ત્ર જેમનો વિષય હોય તેમને અરજી કરવાની રહેશે. શારીરિક શૈક્ષણિક પછાત વર્ગના એસઈબીસીના પુરુષ અને મહિલા બંને ઉમેદવાર અરજી કરી શકશે. આપણે જોયું તે મુજબ અધૂરી વિગતોવાળી અરજી તે સ્વીકારવામાં આવશે નહીં. આશ્રમ શાળા હોવાથી ફરજિયાત રહેવાનું છે. હવે અરજી મોકલવાનું સરનામું નોંધી લેજો. આચાર્ય શ્રી, ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા ફાગિયા, મુકામ પોસ્ટ ઓફિસ ફાગિયા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ, પિનકોડ નંબર છે આડત્રીસ ત્રાણું એંસી. તો આ હતી આજની કાયમી શિક્ષક ભરતી જાહેરાત. જેઓ આશ્રમ શાળાની અંદર અરજી કરવા માગે છે તેવા ઉમેદવારોએ અરજી કરવાની રહેશે.